મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા બપોરના 11:30 વાગ્યા અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજે કાલે ગુરુ પૂનમ. તો જો ગુરુ પૂનમની તૈયારી એડવાન્સમાં અગાઉથી ચાર વાટી દીધી, કાલની ને આજની બે દાવાની ભેગી. જો કે કાલે આવવાનું મેળ નહીં પડે, કાલે આખો દિવસ ભજનનો પ્રોગ્રામ હશે, બહુ જબરજસ્ત મજા આવશે, વાણીનાથે જશું. તો આપણે લેવાની ફોજ થોડી લઈ લઈએ, તો જેથી કરીને હોજ ફોજ બનાવતા ફાવો છે. જો ફોજ મીરખોનજી કેટલા રહી ફોજ? એ તો તમારે લેવાનું, હું લઈ આવું. તો લેવડો આપણો વાડીમાંથી ફટાફટ ફોજ લઈ લઈએ. હું તમને બતાવું કે ફોજનો પત્તો કેવો આવી, હું તમને લાઈવ બતાવું. ઓ પાવ બીજો પત્તો ના કાઢો ને અવળું થાય. ઘાટ આવે તો બીજો પત્તો શેરવાનું એ થઈ જાય. <laughs> જો તો અમારા ખેતરમાં કંકોળો એ વાળી વળગ્યો હોય, આવો ફોજનો પત્તો એ હોય, તો આનો ફોજના આ રીતે પત્તો આવજો. ઓનો બહુ મસ્ત એવો વેલણીયો થાય ફોજનો ફોજ્યો.
અને કાલની બદામ લીધી.
શું લીધું બદામ?
આ થોડી બદામ લીધી છે.
હા, બદામો મસ્ત છે. ખરું ખરું બતાવજે બદામો. જો ખેતરમાં બધું હોય, કોઈ ના હોય એવું ના હોય. અમારે શું કોઈ કશું લેવા જવાનું ના હોય વેચાતી બજારમાં. તમારે બધાને સિટીમાં રહેતા હોય અને લેવા જવું પડે.
કાળેંગુ એ કે લોબુ.
જો આવી બદામ આવે, જો છે બેસ્ટ. જો કાળેંગડો હોય, બધું શાકભાજી ખેતરમાં તમે હોય ને તો બધું.
પૈસા તો વાત મેલો ખર્ચવાની.
પૈસા પૈસા ખર્ચવાના નહીં. અમારું શાકભાજી, ફ્રૂટ, પછી આવું કાળેંગડો, કાકડી, દૂધી, આ તો બધું અમારે બારે માસ થતું હોય.
તાણે.
તો લેડો અમે મીરખાનજી વેણીને લાવું એટલે આપણે લઈ જઈએ અને ઘેર જઈને બનાવીએ ફોજ્યો વેલણીઓ.
સરસ.
લાવો તો. ઓ ના, આઈફોન.
આઈફોન.
મારે હોતાનું કરવાનું.
અરે આ તો ડાળખો ઉડી લાયા નાખું.
કાકો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હો લાયા બધું, એ તો ઘેર જઈને હોશ થાય. હોય તો ઓછો પત્તો હોય તોય ચલો.
એને માપ હોય ને તો અસર થાય પાછી.
ના, માપું જ જુઓ. લે હળો.
થોડો થોડો.
તો આ લીધી ફોજ.
હા, આમાં તો ઘણી છે.
આટલામાં તો કંઈક થઈ ગયું. આપણો વાડીએ ચાલ લઈને અને આજે તો ભેંસો ગાયો લગભગ એક મહિને બહાર કાઢી, કારણ કે એક મહિનાથી સતત વરસાદ ચાલુ હતો. એટલે જો આજ બહાર કાઢી બચ્ચાનો.
અમે ચાર બાર કમ્પ્લીટ ભેંસો નાખી દીધી. અમે ઘેર જઈને દાઢી બાઢી કરાવીએ અને તૈયાર થઈ જઈએ. કાલ ગુરુ પૂનમ હતી અને એક બાજુ જો સફાઈનું કામકાજ ચાલુ હો. જો કાલ ગુરુ પૂનમ નહીં યાર, તારું પછી હા ગુરુ પૂનમ તો જવું જ પડે. કાલની રજા ગુરુ પૂનમની. ચાર વાટવા જો તડકો હતો હાલ અને પાછું અંધારીને આવી ગયા. <laughs> ઘડી ઘડી શીખે હું ખેલ કરે ને વરસાદ એ જ ખબર પડતી નહીં. હે હાલ અંધારેલું તું. જય ગોગા. હાલ અંધારેલું તું જોજે ચો વાદળો ચો લાયો ગાટો ગાટો. ભેંસો બહાર કાઢી એટલે આવશે, ઓમ નતો આવતો. હેલો મિત્રો, જય માતાજી. તો જો આજે અમારે બનાવવાનો હું ફોજનો મુઠિયો. તો ફોજનો મુઠિયો કઈ રીતે બને આજે હું તમને ફૂલ રેસીપી બતાવું, જે બાજરીના લોટમાં બનાવવામાં આવું ફોજનો મુઠિયો. તો જો અમે અત્યારે ખેતરેથી વેણી લાવ્યા છીએ ફોજ, અને અમે એને કઈ રીતે રેસીપી બનાવવાની આવો ફોજનો મુઠિયોની એ તમને બતાવું. લેવાડો. પ્રથમ પહેલાં જો બાજરીનો લોટ લેવાનો, એની અંદર મરચું, મીઠું અને હળદર. પછી એની અંદર લોટની અંદર જે આપણો ફોજનો પત્તો લાવ્યો હોય ને એ થોડો થોડો ઝીણો સમારેલો હોય ને એને લોટની અંદર મિક્સ કરવાનો વ્યવસ્થિત રીતે ધોઈ. તો એની અંદર જો અજમો, એની અંદર મરચું અને લસણનો પેસ્ટ અંદર એડ કરી દેવાનો અને આ રીતે લોટ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનો. આની અંદર જો બાજરીનો લોટ, હા ને, કમ્પ્લીટલી લોટ બંધાઈ જાય એટલે આને બાફવા માટે મૂકવાનો. વ્યવસ્થિત ગોળ રોલ કરી જેમ આપણો પાત્રો આવે ને એ રીતે આનો પણ રોલ બનાવી બનાવી અને વ્યવસ્થિત રીતે બાફવા મૂકવાનો. જો આ રીતે મસ્ત એવો રોલ બનાવવાનો, જેમ આપણો પાત્રો બનાવીએ ને એ ટાઈપ જ આ રીતે બનાવવાનો. જો આવી રીતના ગોળ રોલ કરી અને આ રીતે ગોઠવવાનો, જેથી કરીને બહુ મસ્ત એવો બફાઈ જાય. બફાઈ જાય પછી એના નાના નાના પીસ કરવાના.
તો અમે જો મુઠિયો બફાઈ ગયો કમ્પ્લીટ અને અમે સીધો એનો વઘાર થશે મુઠિયાનો. અને મુઠિયો અંગાથી ચા જુઓ તો જો એક બાજુ ચા પણ તૈયાર થઈ જાય અને એક બાજુ મુઠિયો પણ થશે. જો વઘાર મૂકી દીધો, આપણો વઘાર આવી ગયો. તો એની અંદર તલ જો અને કઢી પત્તા. એની અંદર વઘાર આવ્યા પછી સીધો મુઠિયો નાખી દેવાનો. તો જો આ રીતે મિક્સ કરી દેવાનો એટલે આપણી મુઠિયા રેસીપી તૈયાર. તો અમે જો આપણો મુઠિયા રેસીપી એકદમ મસ્ત રીતે તૈયાર થઈ જઈએ. જો ફોજનો મુઠિયો કહેવાય, કેટલીય પ્રકારનો આવું, દૂધીનો મુઠિયો આવું, ફોજનો મુઠિયો આવું, અનેક પ્રકારનો આવું. તો આ તો અમારા ખેતરનો ફોજનો વેણેલો અને મુઠિયો. આમાં આપણે ટેસ્ટ જોઈએ જેવો થયો. તો મુઠિયો વધારે વધારે ચા અંગાથી મુઠિયાને બહુ મસ્ત એવી મેચિંગ થાય. તો ચલો આપણે ચા પણ લઈએ અને જોઈ જોઈએ, ટેસ્ટ કરીએ. લેબુ લાવ ઉપર, ખટમીઠું લીંબુ થોડું નીચેલું તો બહુ મસ્ત ટેસ્ટ આવવાનો. તો ચોક્કસ તમે પણ આ જોઈ અને મુઠિયાઓ ચોક્કસથી બનાવજો મને ફોજનો.